વડોદરા શહેરના અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા. આ અભિવાદન સમારોહ પહેલા એક્સપ્રેસ હાઈવે ટોલનાકા ખાતે પ્રદેશ પ્રમુખનું જિલ્લા ભાજપના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને ત્યાંથી 2000 બાઇક સાથેની રેલી નીકળી હતી. જગદીશ વિશ્વકર્મા બાઇક પર બેસીને સમારોહ સ્થળે પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું કે how the જોશ, એવા જોશ સાથે યુવાઓએ રેલીમાં રંગ રાખ્યો. મને 1990ની મારી યુવા કાર્યકરની યાદ આવી ગઈ એટલે બાઇકમાં બેસીને રેલીમાં આવ્યો છું. મને પિક્ચરનો ડાયલોગ યાદ આવ્યો, how the જોશ. યુવાઓમાં ઉત્સાહ જોઈને બાઇક પર આવ્યો છું. ઇમારત ગમે એટલી મોટી હોય તો એમાં પાયાની ઈંટ મહત્વની હોય છે અને આજ વડોદરાની ધરતી પર તમને બધાને લાભ મળ્યો છે. યુવાઓ, તમે લાઇબ્રેરીમાંથી એક બુક શાસનના સૂત્રો જરૂર વાંચજો. સાથે જ રામચંદ્ર ભગવાન કી જયના નાદ સાથે સીએમએ સંબોધન શરૂ કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે પહેલા ચૂંટણીઓમાં માથાકૂટ થતી અને હવે વિકાસની વાતો કરવી પડે એ રાજનીતિ નરેન્દ્રભાઈ લાવ્યા છે. ભાઈ ભાઈ વચ્ચે માથાકૂટો થતી હતી. પહેલા આપણે કોઈ દેશ સાથે બાથ ભીડી શકતા ન હતા, આજે આપણે બાથ ભીડી શકીએ છીએ. જગદીશભાઈએ સરકાર અને સંગઠનમાં નિષ્ઠાથી કામ કર્યું છે. ટેકનોસેવી પ્રદેશ પ્રમુખ આપણને મળ્યા છે. આપણા કામ સરળ થઈ જશે. કાર્યકર્તાઓને કોઈ તકલીફ નહીં પડે, આર્થિક તકલીફ પણ નહીં પડે. ભાજપના ફ્લેગની સરેકડીનો પણ ભાવતાલ કરે એવા પ્રદેશ પ્રમુખ આપણને મળ્યા છે.
ઇમારત ગમે તેટલી મોટી હોય, પણ એ ઇમારતની અંદર સૌથી મહત્વનું કોઈ હોય તો નીચે પડેલી સૌથી પાયાની ઈંટ, અને પછી ચણતર ધીરે ધીરે મોટું થતું હોય છે. એટલે મારી સામે બેઠેલા તમામ પાયાના કાર્યકર્તાઓ, મંચ પર બેઠેલા તમામ કાર્યકર્તાઓ અને મિત્રો, આજે આ વડોદરાની આ ધરતી ઉપર મને દર્શનનો લહાવો મળ્યો છે, તમને બધાને મળવાનો લહાવો મળ્યો છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ ભારત માતાની જય બોલે અને ભારત માતાનો જયઘોષ થાય. અને કદાચ કોઈ કાર્યકર્તા ઘરે બેઠો હોય, સૂતેલો હોય, પણ ભારત માતાનો જયઘોષ થતાની સાથે જ એ કાર્યકર્તા એલર્ટ થઈ જાય છે કે ક્યાંક નક્કી ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યક્રમ હશે કે ભારતીય જનતા પાર્ટીના કોઈક વરિષ્ઠ અહીંયા આયા હશે. આ ભારત માતાનો જયઘોષ એ આજે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સ્વમાન ભેર લે છે. મિત્રો.
લોકલાડીલા વડાપ્રધાન શ્રી પણ હર હંમેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી જે કાર્યમંત્ર આપણને આપ્યો છે, અને એ કાર્યમંત્રના કારણે જ આજે એમણે 24 વર્ષ જાહેર જીવનના 24 વર્ષ પૂર્ણ કરી અને 25મા વર્ષમાં પ્રવેશ કર્યા છે અને રોજ બરોજ આપણો જનજનનો વિશ્વાસ એમના પ્રત્યે વધતો જ ગયો છે. વિકાસની રાજનીતિ આપણે બધાને ખબર છે કે જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યા ત્યારે કેવી રીતે ઇલેક્શનો લડાતા હતા. ભાઈ ભાઈની અંદર માથાકૂટ ઊભી થઈ જાય, ગામ ગામની વચમાં માથાકૂટ થાય, ધર્મની અંદર માથાકૂટ થાય, એ બધામાંથી બહાર નીકળી અને આજે જ્યાં જ્યાં ઇલેક્શન થાય ત્યાં વિકાસની વાત કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એ રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈ લાયા છે.